ટ્રેક્ટર, આ મોટા ટ્રેક્ટર હે ને?
હા, સેમ વસ્તુ બે છે, લંબાઈ પહોળાઈમાં ફેરફાર છે. આ મોટા ટ્રેક્ટરનો હમાર છે. આનો ખાલી વજન 180 થી 190 કિલો વજન છે. પ્લસ આમાં ખેડૂતને કઈ વજન ભરવો હોય તો એનો ઓપ્શન આપેલો જ છે. ઉપર જેમ મિની ટ્રેક્ટરમાં ઢાંકણા હતા એમ મોટા ટ્રેક્ટરમાં પણ ઢાંકણા આપેલા છે.
બરોબર. આની કિંમત?
આની કિંમત અત્યારે 20,000 રૂપિયા આપેલી છે.
20,000 રૂપિયા.
હા.
બરોબર છે. હવે એ જ રીતનો આ આપણે ભર હારવાનો જીપીઓ હે.
હા, આ મોટા ટ્રેક્ટરનો ચીપિયો છે. આ 5 નું મોડેલ છે. આમાં 5 ઉયા આપેલા છે. ખેડૂત એમાં 5 6 કરાવી શકે છે. અત્યારે આની કિંમત 18,500 આપેલી છે અને આનો 140 કિલો.
આ અમને લંબાઈ કહેજો અને
7.5 ફૂટ લાંબા છે અને 5 ફૂટ પહોળા છે.
5 ફૂટ પહોળો.
તમારી જરૂરિયાત પ્રમાણે તમે ફેરફાર કરાવી શકો છો.
બરોબર છે. આની કિંમત શું કીધી તમે?
18,500.
18,500. હવે સાહેબ, આમાં બીજું કઈ બીજા ઓજાર કઈ બનાવવા હોય, કઈ ફેરફાર કરવો હોય તો તમારી કંપની બનાવી દેશે ને?
હા, તમારે કોઈ રીતનું તમારી જરૂરિયાત મુજબ તમારે માની લ્યો કે આ 72 નો પાટલો છે મોટા ટ્રેક્ટર, એમાં કોઈને ચોરી.